ભરૂચના સ્ટેશન રોડ ઉપર બાઇકની અડફટે એક મહિલાનું મોત નિપજ્યું છે હિટ એન્ડ રનની ઘટનામાં બાઇક ચાલકે મહિલાને રોડ ઉપર પંગોડી દેતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી ગંભીર ઈજાઓના પગલે મહિલાનું કરુણ મોત નિપજ્યું હતું ભરૂચના પૃથ્વી માર્કેટ નજીક રોડ ક્રોસ કરી રહેલી મહિલાને બાઇક ચાલકે ફંગોડી હતી મોટરસાયકલ ચાલક પૂર ઝડપે પોતાની બાઇક હંકારી અકસ્માતને અંજામ આપતા ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે